નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે સત્યનારાયણ ભગવાનની કથા અને તેમના પાંચ અધ્યાયની ટૂંકમાં માહિતી અને તેનું મહત્વ સમજાવવા નામ છીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને મિત્રો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સૌ સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી દેજો જેનાથી અમારા નવા વિડીયો સૌ પ્રથમ તમને જોવા મળે મિત્રો આપણે સૌ અધ્યાય નંબર એકની વાત કરીશું એક સમયની વાત છે તીર્થક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂચજી પણ ત્યાં બિરાજમાન હતા શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુતજીને પછી કે હે મહામુનિ વ્રત અથવા તપથી ક્યુમ મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો તો શ્રી સુપજીએ કહ્યું એકવાર આજ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રીલક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો હતો એનો જે ઉત્તર આપ્યો તે કથા હું તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના આ દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા મન અને વાણીથી પર આદિ મધ્ય અને અંત રહીત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા કે હું આપને વંદન કરું છું વિષ્ણુ ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કામી હોય તે સબરું કહો હું તમને બધું જ જણાવીશ નારદ બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય તો કૃપા કરી મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાનથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને એ કહું છું એ છે સત્યનારાયણ નું વ્રત યોગ્ય વિધિ વિધાનથી એ વ્રત કરવાથી તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાન નામ આ વાક્યો સાંભળી નારદ બોલ્યા કે આ વ્રતનું ફળ શું એની વિધિ શું છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોને કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોખ દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગાંગ વહાલાંગ સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા બધા લોકો પોત પોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો શ્રી સત્યનારાયણ સત્યનારાયણ ભગવાનનો મિત્રો હવે આપણે બીજા અધ્યાયની વાત કરીશું આ રીતે ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સુચજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌ જેણે કર્યું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાન શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમ ભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું

તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું તે ધન વડે શતાનંદે ભાઈ બધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનો વ્રત કરતો એ રીતે બધા દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુખજી બોલ્યા કે હે ઋષિ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે શૌંકાદી ઋષિઓએ કહ્યું કે હે મુનિશ્રેષ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે આ પૃથ્વી પર એ વ્રત કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને અમને કહો શ્રી સુભજી બોલ્યા કે હે ઋષિઓ એક સમયે આ બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું કે હે બ્રાહ્મણ આપ આ શું કરી રહ્યા છો અને એ કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું કે બધા ઈચ્છિત ફળ આપનારા શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની કૃપાથી જ મને ધનધાન્યાદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો જ ખુશી થયો અને પ્રસાદ લઈ તથા પાણી પી લાકડાઉનનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ વિચારી નગરમાં એના સદભાગે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એના લાકડાઉનનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકાંગ કેળાંગ દૂધ ઘી ભવનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગાંગ વહાલાનને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય મિત્રો હવે આપણે ત્રીજા અધ્યાયની વાત કરીશું શ્રી સુપજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે

પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે એ બધું આપ મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું કે હે શટે અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું મૂર્ત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું કે હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતી નથી જો એ કરવાથી ચોક્કસ સંતતી થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વ્રતનો સાંગળી વેપાર માંગથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતી આપનારા વ્રત વિશે બધું જ કહ્યું સંતતી દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતતી થશે ત્યારે અવશ્ય કરીશ

શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી તો પુત્રીના લગ્ન સમય સમય વીતવા સાથે કલાવતી કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજના આપી કે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની આજનાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને જોઈ વિવાહની વાત પાકી કરી આવ્યો શેઠે સંતુષ મનથી જ્ઞાતિજનો સાથે રાખી તે શાહકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ સમયે પણ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમચુ તે શેખ પોતાના ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેખને પ્રતિજ્ઞાભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક ચોર રાજાના ખજાના ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓ એ પીછો પકડ્યો જોઈ ભયને લીધે તેણે ત્યાં નામકી દીધું અને ભાગી ગયો જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી એ બંનેને દોરડાંગથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનારા આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેખના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કાની ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માગવા ચિત્તભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વિતવા સુધી ક્યાંગ હતી મનમાં કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું માંગ એક બ્રાહ્મણના ઘરે મેંગ એવું મૃતઃ પૂજન જોયું કે જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલામતી નામ વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી વારંવાર વિનંતી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં આપ જે સમર્થ છો વ્રતથી સંતોષ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં કહ્યું હે રાજન પહેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરી જે કાની ધન તેમનું લઈ લીધું છે તે પરત જ પાછો આપી દો જો તું નહીં ચેતીશ તો ધનપુત્ર સહિત તારા રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતા જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પહેલા બંને વણિક મહાજનને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાનામ આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું કે બંને વર્ણિત પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણાભય વિવહવળ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દુઃખ દૈવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું કે હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય મિત્રો હવે આપને ચોથા અધ્યાયની વાત કરીશું શ્રી સુતજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તી વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાંગ તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને વાણી સાંભળી કહે સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન તરતજા આગળ જઈ એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સંન્યાસીના ગયા પછી શેઠ કર્મથી પરવારી જ્યારે હોડી પર ગયો ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો તેણે અને થઈ જમીન પર હોડીમાંડી પડ્યો શેઠની એ જોઈ એના જમાઈએ કહ્યું પિતા આપ ચિંતા શા માટે કરો છો શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વ શક્તિમાન છે અને કાની પણ કરી શકે છે જમાઈ નામ આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જય પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યો વેપારીઓને રડતા જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શે વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં મિથ્યા વચનો બોલ્યો આથી જહે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવામાં પડ્યા શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા હે પ્રભુ સર્વ બ્રહ્માદી દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આ આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને જાણતા નથી તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિ વચન સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ શેઠે પોતાના જમાઈને કહ્યું જુઓ મારું રત્નપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દુઃખનો સંદેશો સાંગળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા પૂરી કરીને જલ્દી આવ કલાવતીએ માંગ નાંગ વચનો સાંગળી પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને એની હોડી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈ જમીન પર રળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદ્રશ્ય થયેલી જોઈ શેઠે મનમાંગ વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી

કન્યાની આ દશા જોઈ અતિ શોખથી સંતપ્ત તે ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગામ વહાલાને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતા જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી આથી જ ખરેખર એનો પતિ એ જોઈ શકતી નથી જો એ ઘરે જયપ્રસાદ આરોગી પાછી આવશે તો એને એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જયપ્રસાદ લીધો અને ફરીથી જ્યાંગ એનો પતિ અંતર્ધ્યાન થયો હતો ત્યાંગ આવી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠે આ લોકનાંગ સઘળાંગ સુખ ભોગવી અંતે વૈકુંઠધામમાં ધામમાં પહોંચ્યો બોલો શ્રી સત્યનારાયણ સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેને શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું એક રાજા તુંગધ્વજ અને પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા પૂજા કરી રહ્યા હતા રાજા અભિમાનના કારણે તો તો ત્યાં ગયો કે તેણે ભગવાનને હાથ જોડ્યા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પહેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધનધાન પુત્ર પૌત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આલોકના બધા સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધનધાન્ય તથા સંતથી પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાન હોય તો તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીન મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સહુના કલ્યાણ માટે મેન સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધાં બધાનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધાંગ પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલાંગ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પહેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાંગ સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયું લાકડાંગ વેચનાર પહેલો કઠિયારો કેવટ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણનાક બંધનોથી મુક્ત થઈ ગયો પુલકામખુ રાજા બીજા જન્મમાંગ રાજાદ શર થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું પહેલો વેપારી શેઠ બની બીજા જન્મ રાજા મોરધ્વજ થયો પોતાના પુત્રનું મધુમ શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભુ મનુ બન્યા. તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સહુને ભગવાનના ભક્ત બનાવ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. મિત્રો તમને અમારો આજનો આ વિડિયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે મિત્રો અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈ પણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ મિત્રો તમને અમારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં પવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ